દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજે છે આસુરી વૃત્તિ ઉપર વિજયનો પર્વ, ઠેર ઠેર રાવણ દહન. અમદાવાદીઓ ઝાપટી ગયા કરોડોના ફાફડા જલેબી. નવલા નોરતાની છેલ્લી રાત્રે ખેલૈયાઓએ જમાવી ભારે રમઝટ. વાહનો અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની મોટા પાયે ડિલિવરી. એસ્કોટના નવા ટ્રેક્ટરનું બજારમાં આગમન.
હિલોળે ચડેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, ખીચના હિલ્લોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.
જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ભગવાન જન્મ લઈને અધર્મનો આસુરી વૃત્તિ ઉપર સત્યના વિજયના રૂપમાં આપણે દશેરાનો તહેવાર ઉજવીએ છીએ. આપણો આધ્યાત્મિક ઇતિહાસ એવો છે કે રાવણે માં જાનકીનું હરણ કર્યું હતું અને તેનું પરિણામ રાવણે ભોગવવું પડ્યું અને ધર્મની રક્ષા માટે અધર્મના પ્રતીક રાવણનો વધ કર્યો. તે ખુશીમાં વિજયાદશમીનો પર્વ ઉજવવામાં આવે છે. જ્યારે માં જગદંબાએ પણ મહિષાસુરનો વધ કરીને દેવોને મહિષાસુરના ત્રાસમાંથી મુક્ત કરાવ્યા હતા. આજે ઠેર ઠેર રાવણ દહનના કાર્યક્રમો ઉજવાય છે, પરંતુ આજના વર્તમાન યુગમાં પણ આસુરી વૃત્તિ ધરાવતા રાવણો જોવા મળે છે. દેશમાં આજે પણ સ્ત્રીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, છાસવારે અપહરણ થાય છે અને ચારે બાજુ રાવણ છે પણ શ્રીરામ ક્યાંય નથી. મનુષ્ય જીવનમાં ભગવાન શ્રીરામ પાસેથી હૃદયમાં અને આચરણમાં રહેલી આસુરી વૃત્તિનો નાશ કરી સત્યનો માર્ગ અપનાવવો જોઈએ. આપણી અંદર રહેલા રાવણનો વધ કરવાનો દિવસ એટલે જ વિજયાદશમી. અસત્ય ઉપર સત્યના વિજયનું પર્વ દશેરામાં ફાફડા જલેબી આરોગવાનું પણ એક મહત્વ છે. દશેરા પર્વમાં દર વર્ષે અમદાવાદીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી ઝાપટી જાય છે, પરંતુ મોંઘવારીને કારણે આ વર્ષે ફાફડા જલેબીને પણ ભાવ વધારાનું ગ્રહણ લાગ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ફાફડા જલેબીમાં 50થી 60 રૂપિયા સુધીનો ભાવ વધારો થયો છે. તેમ છતાં સ્વાદના શોખીનો ભાવની પરવા કર્યા વગર ફાફડા જલેબીની મિજબાની માણી રહ્યા છે.
ફાફડા જલેબીનું દર વર્ષે કરીએ છીએ, એક દિવસ અગાઉ પહેલાં ફાફડા જલેબી બનાવીએ છીએ. આ વખતે ભાવ વધારે છે અત્યારે. દર વખતે આ વખતે મોંઘવારી વધારે, તેલનો ભાવ વધારે છે, કારીગરની મજૂરી તો બહુ કોસ્ટલી પડે છે ભાવ. આ વખતે ભાવ થોડો ઊંચો રહેશે.
તો ઘણા વેપારીઓ પણ ગ્રાહકોને આકર્ષવા પોતાનો નફો ઘટાડી પરવડે તેવી કિંમતે ફાફડા જલેબીનું વેચાણ કરવાનું મુનાસિબ માન્યું છે. નોમના દિવસથી જ અમદાવાદમાં ઠેર ઠેર મંડપો બાંધી ફાફડા જલેબી બનાવવાની પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી છે. તો ગ્રાહકો પણ સવારથી જ ફાફડા જલેબી ખરીદવા લાંબી કતારોમાં ઊભા રહેલા જોવા મળ્યા. નવરાત્રી પર્વની જેટલી આતુરતાથી રાહ જોવાય છે તેટલા ઝડપથી જ આ પર્વ પૂર્ણ થઈ જાય છે. આસો સુદ એકમથી શરૂ થતું આ પર્વ ગઈકાલે નોમના દિવસે પૂર્ણ થયું. ખેલૈયાઓએ નવલા નોરતાની છેલ્લી રાત્રિએ ઢોલીડાના તાલે પરંપરાગત રમઝટ બોલાવી. નવરાત્રિની છેલ્લી છેલ્લી પળોમાં યુવા હૈયાઓ ગરબાના તાલે હિલોળે ચડ્યા. જેમ જેમ રાત્રિ વીતતી ગઈ તેમ તેમ યુવા હૈયાઓમાં જોમ અને ઉત્સાહ પણ વધતો જોવા મળ્યો. પોતાના મનગમતા સ્ટેપ્સ ઉપર યુવાનોએ થિરકટ કરતા ગરબાની યાદગાર બનાવી હંમેશ માટે પળને જીવંત બનાવી.
શુભ પ્રસંગોએ કોઈ પણ વસ્તુ ખરીદવાના લોકો આગ્રહી હોય છે. ખાસ કરીને દશેરા, દિવાળી અને ધૂળેટી જેવા પર્વો ઉપર અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની મોટા પાયે ડિલિવરી થતી હોય છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં દર વર્ષે દશેરાએ 20થી 25 હજાર ફોર વ્હીલર અને ટુ વ્હીલરનું વેચાણ થાય છે, તો ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓના વેચાણનો આંકડો પણ ખૂબ ઊંચો રહે છે. આજે અમદાવાદના મોટર અને ઇલેક્ટ્રોનિક્સ શોરૂમમાં લોકોનો ભારે ધસારો જોવા મળ્યો. એસ્કોર્ટ્સની જાણીતી ટ્રેક્ટર બ્રાન્ડ પાવર ટ્રેક તેની ઉત્તમ અને ઈંધણ બચત ક્ષમતા માટે પ્રચલિત છે. તેના દ્વારા નવી ડીઝલ સેવર પ્લસ ટ્રેક્ટરની રજૂઆત કરવામાં આવી છે,
देखिए, आज हम गुजरात में power track DS plus series का लॉन्च कर रहे हैं। इसका पूरा नाम है power track diesel saver plus series और इसमें तीन विशेषताएं हैं। पहला विशेषता इसमें यह है कि इसमें 10% डीजल का कंजम्पशन पहले से कम है। तो ये अब इस डीजल कंजम्पशन कम होने के साथ साथ ये हिंदुस्तान का नंबर 1 ट्रैक्टर है माइलेज में। इससे ज़्यादा माइलेज किसी ट्रैक्टर में अब अवेलेबल नहीं है। दूसरा इसमें जो बहुत इंपॉर्टेंट काम हुआ है वो ये है कि डीजल का कंजम्पशन कम होने के साथ साथ इसमें हमने 10% पावर के अंदर भी इजाफा किया है। तो दोनों काम एक साथ हैं और इसलिए ये अमेजिंग, ये स्टनिंग टेक्नोलॉजी हमने डीजल सेवर प्लस सीरीज़ में डाला है। और तीसरा खास बात है कि इसमें हमने ऐसा हैवी ड्यूटी कंपोनेंट्स, ऐसा हैवी ड्यूटी पार्ट्स लगाया है कि इसका जो ब्रेकडाउन है ट्रैक्टर का वो बिल्कुल मिनिमम होगा। इसमें बेस्ट इन क्लास रिलायबिलिटी मिलेगा।
જેમાં સૌથી વધુ માઇલેજ તથા હોર્સ પાવર રેટિંગ્સમાં પણ તે ઉત્કૃષ્ટ છે. નવું ટ્રેક્ટર ભારતના ખેડૂતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
હિલોળે ચડેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, હીચના હિલ્લોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.
શરણાયું રે ઢોલ રે મોરવ્યું તમે એકવાર માતાના રોમે.